સાસરીના ત્રાસથી કંટાળી મહિલાએ કેનાલમાં પડી કરી આત્મહત્યા. મળતી વિગત અનુસાર સરસવણી ગામે રહેતા ચંદ્રેશભાઈ વિક્રમભાઈ સોઢા પરમારના પત્ની નામે નિતિક્ષાબેન ઉંમર આશરે 20 વર્ષનાઓએ સાસરી પક્ષ દ્વારા થતા સતત માનસિક ત્રાસથી કંટાળી કેનાલમાં પડી પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. માહિતી મુજબ જેસંગભાઈ મંગળભાઈ પરમાર જેઓ પીઠાઈ તાબે લલ્લુપુરા મુકામે રહે છે, જેમની બે દીકરીઓના લગ્ન સરસવણી મુકામે વિક્રમભાઈ ઉદયસિંહ સોઢા પરમારના બંને દીકરા સાથે થયા હતા, જેમાં નિતિક્ષાબેનના લગ્ન ચંદ્રેશભાઈ વિક્રમભાઈ સોઢા પરમાર સાથે આશરે ત્રણેક વર્ષ પહેલા થયા હતા. શરૂઆતમાં સાસરી પક્ષ દ્વારા નિતિક્ષાબેનને સારી રીતે રાખતા, પરંતુ નિતિક્ષાબેનના પતિ ચંદ્રેશભાઈને કોઈની સાથે આડા સંબંધ હોય, જેની જાણ નિતિક્ષાબેનને થતાં તેમને ઠપકો આપ્યો, જેને લઈ ચંદ્રેશભાઈ દ્વારા વારંવાર નિતિક્ષાબેન સાથે ઝઘડો કરવામાં આવતો. વધુમાં તેઓ દારૂ પી નિતિક્ષાબેન સાથે મારઝૂડ કરતા, જેની જાણ દીકરી નિતિક્ષા દ્વારા પોતાના પિયર પક્ષમાં માતા પિતાને કરવામાં આવી. માતા પિતાએ તેને સમજાવી પોતાનું ઘર સંસાર ચાલુ રાખવા જણાવ્યું, પરંતુ ચંદ્રેશભાઈ તેમજ તેના કુટુંબી દ્વારા નિતિક્ષાબેનને સતત માનસિક ત્રાસ આપવામાં આવતો હતો, જેથી કંટાળી ગત તારીખ 5/5/2024 સવારે 4 વાગે નિતિક્ષાબેન ઘરેથી નીકળી ગયા હતા. તેમજ તારીખ 6/5/2024ના સવારે 8:30 વાગે જિંજર નજીક કેનાલમાંથી નિતિક્ષાબેનની લાશ મળી આવી, જેમાં પિયર પક્ષ દ્વારા મહેમદાવાદ પોલીસ સ્ટેશને નિતિક્ષાના સાસરિયાઓ ચંદ્રેશભાઈ વિક્રમભાઈ સોઢા પરમાર, વિરેશભાઈ વિક્રમભાઈ સોઢા પરમાર, વિદ્યાબેન વિક્રમભાઈ સોઢા પરમાર, વિક્રમભાઈ ઉદેશી સોઢા પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જેમાં મહેમદાવાદ પોલીસ દ્વારા ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.